હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરજો અને અંત સુધી વીડિયો જોજો. તો કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી, આના હું વિડીયા બનાવું છું, આગવા આના વિડીયા બનાવીને મૂકું છું. એટલે ગઈકાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે આને આ બધું બંધ કરાવો અને ભણવાનું કરાવો. તો આયુષ, તું ભણવા જાય છે? કયું ભણે?
બાલ બાલવાટિકા.
બાળવાટિકામાં ભણે. તો મિત્રો, આ સ્કૂલે પણ જાય છે. સવારમાં દસથી દોઢ વાગ્યાનો ટાઈમ છે અને હજી આ ચાર વર્ષનો જ છે મિત્રો. તો આ નાની ઉંમરે તો આટલું ઘણું એને ભણવાનું, પાંચ કલાક ભણે છે એ ઘણું. અને પછી આ રમવાની ઉંમર છે તો એને રમવાનું હોય અને વીડિયો તો બનાવતા અમારે અડધો કલાક જ લાગે છે. ખાલી અડધો કલાક હું એની જોડેથી રહું લઉં છું અને એ પણ રમતા રમતા વીડિયો બનાવું છું. એટલા માટે મિત્રો, શું કહેવું આયુષ તારું? વીડિયો બનાવવાના?
હા,
શું
વીડિયો ના પાડા
વીડિયો બનાવવાના અને ભણવાનું હાથે હાથે. હા, વન ટુ થ્રી પણ આને આવડે છે. આપણે તો આટલા હતા ત્યારે કશું આવડતું નહોતું અને ભણવા પણ ના જતા. તો આને તો આવે છે. વન ટુ થ્રી આવડે છે ને તને? બોલ તો.
One two three
સીધો સીધો બોલ.
એક
One two three, one two three.
Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
અને વનથી બોલ ને.
नहीं आती है, नहीं आती है,
અલા, વનથી આવડે. ટ્વેન્ટી સુધી આવીને વનથી ના આવે? વનથી આવડે, બોલ.
नहीं આવતી है.
બોલ બોલ, એકવાર બોલ. One two three four five six seven eight nine ten. બોલ બોલ. મિત્રો, આને બોલવી નથી, બાકી આવે છે. નહીં તો વનથી ના આવે તો ઇલેવનથી પણ આવડી ગઈ. અને વનથી ના આવડો તો ઇલેવનથી પણ ના આવડો જ ને ભાઈ. તો આને વન ટુ થ્રી આવડે છે, એકડી આવડે છે, એબીસીડી પણ આવડે છે. તો મિત્રો, એ આનું કામ ચાલુ છે ભણવાનું અને અમારું પણ કામ ચાલુ છે કે અમારે વિડીયા તો બનાવવાના, વિડીયા તો રોજ આવવાના. બોલજે, બોલ તો ખરી કે અમને સપોર્ટ કરજો મિત્રો.
અમને સપોર્ટ કરજો મિત્રો, લાઈક સબસ્ક્રાઇબ કરજો.
હા, તો જય માતાજી બોલ.
જય માતાજી મિત્રો,
મળીશું બીજા વ્લોગમાં.
મળીએ બીજા વ્લોગમાં.